મિત્રો, સરકડીયા હનુમાને પહોંચી ગયા છીએ. સરકડીયા હનુમાનજી મહારાજ. જો મિત્રો, અહીંયા જાતે જમવાનું બનાવીને જમવાનો મહિમા છે. મિત્રો, જાતે જમવાનું બનાવો છો કેમ? બહુ સરસ. લો, અહીંનો ખાસ મહિમા એવો છે કે ત્રણ રાત્રિ રોકાઈ જાતે જમવાનું બનાવીને જાતે જમે તો અતિ મહિમા છે. જય ગિરનારી. કયા ગામના મિત્ર? બહુ સરસ. લો, બાજરીના રોટલા. મિત્રો, આ suraj kund છે, suraj kund. અહીંયા નાહવાનો પરંપરા છે. હમ હમ પરિક્રમામાં આવો તો સૂરજકુંડે આવવાનું ચૂકતા નહીં મિત્રો.
Surajkund સરકડીયા હનુમાનજીથી ત્રણ રસ્તા પડે છે અને સરકડીયા હનુમાનજીથી ડાબી બાજુ વળવાનું છે. પાછું સુરત સૂરજકુંડે દર્શન કરી અને પરત bordevi જવાનું છે મિત્રો. ચલો હેડો તો સાથે મળીને નિહાળીએ. જય ભૈરવ દાદા, જય કાળ ભૈરવ. મિત્રો, suraj kund છે. સરકડીયા હનુમાનજી મહારાજના મંદિરથી થોડા આગળ ચાલો એટલે ત્રણ રસ્તા પડે. ત્રણ રસ્તામાં ડાબી બાજુ વળો એટલે suraj kund આવે. suraj kund દર્શન કરી પાટનાથ મહાદેવ, પાટનાથ મહાદેવને દર્શન કરી, ગુરુ દત્તાત્રેય ભગવાનના દર્શન કરી અને પછી પરત જવાનું bordevi. ચલો મિત્રો, જય ગિરનારી. વહેલી સવારના જય શ્રી કૃષ્ણ. મિત્રો, ગિરનાર ઓળે જોડે છે ને વચમાં અમે છીએ. આ લાઇટ હતા તે ગિરનાર છે. આ ગિરનાર છે, ગિરનાર. મિત્રો, વચ્ચે પાણી પણ આવે છે, ઝરણા, પાણીના ઝરણા. તો ઝરણા પાર કરીને ચાલવાનું રહે છે.
તો આમાં નાઈ તો આપણે એકસો એક આપા. હે કાકા?
પાણી ગરમ આવે છે હો.
કેવું?
મિત્રો, માળવણ ઘોડી જતા રસ્તામાં વડલી અન્નક્ષેત્ર આવે છે. ત્યાં ચા પાણી જમવાની ફૂલ સગવડ છે.
હવે હમણાં અમારા છોકરા છે જણા મારી છોકરા છે કાકા, તમે હેડ.
જો મિત્રો, આ રીતે પાણીમાં ચાલવાનું છે.
બંને પોલીસ જવાનો મદદ કરી રહ્યા છીએ. એક ભાઈ અહીંયા મદદ કરે છે, એક ભાઈ સામે મદદ કરી રહ્યા છીએ. પાણીમાં ચાલવાનું આ રીતના. ભાવો ગિરનારી રે ગિરનારી, વાલા ગરવા ગિરનારની મોજ. હા મોજ. હા મિત્રો, આવી રીતે પાણીમાં ચારથી પાંચ જગ્યાએ ચાલવાનું હોય છે, જ્યાં કોઈ પાવડીઓ, કોઈ સીડીની વ્યવસ્થા નથી હોતી. હા મોજ. કયા ગામથી આવ્યા મિત્ર?
અમે તળાજાથી, ભાવનગર જિલ્લો.
ભાવનગર જિલ્લો, તળાજા. આપણી ચેનલ છે devdarshan, તેને સર્ચ મારજો અને લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરજો.
એ કે ચેનલ,
લીલી હોલી બેઠે અમે તો પથ્થર ઉપર છે.
जय गिरनारी, जय हो, खुश रहो, कल्याण मस्तु भव, जय हो।
જય ગિરનારી.
मारवेला की पावन धरती पर आप सभी का हार्दिक अभिनंदन वंदन करता है मारवेला देवस्थान। जय।
મારવેલ ઘોડી નજીક પહોંચતા જ ભૈરવ દાદાનું મંદિર આવે છે મિત્રો. ભૈરવ દાદાના દર્શન કરી લો. જય ભૈરવ દાદા, જય કાળ ભૈરવ કૃપા સિંધુ, કાળ ભૈરવ કૃપા સિંધુ. મિત્રો, માળવેલ ઘોડે પહોંચી ગયા છીએ. હવે આપણે માળવેલ મહાકાળીના મંદિરના દર્શન કરી લઈએ. તો ચલો મહાકાળીના દર્શન કરીએ. માળવેલ ઘોડી મહાકાળી મંદિરના દર્શન કરી અને માળવેલ ઘોડી ચડી અને ભવનાથ તલેટી પહોંચવાનું રહ્યું છે મિત્રો. હવે આપણે મિત્રો, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય દાદા. ભસ્મનો તિલક કરવાનો મહિમા છે અહીંયા. બાપુ સીતારામ. મિત્રો, મહાકાળી માના દર્શન કરી લઈએ. જય જય મહાકાળી કપડવાળી મસ્ત તલેટી વાળી. જય મહાકાળી. જય મિત્રો, માળવણ ઘોડે ચડી રહ્યા છીએ. હવે છેલ્લી લાસ્ટ ઘોડી છે, પછી અહીંનાથી બોરદેવીના દર્શન કરી ને સીધા ભવનાથ તળેટી જવાનું છે.
જયદીપ તો એકલો કેટલું.
કોઈ પગથિયા બગથિયા નથી, સીધે સીધું ભાખર ઉપર ચડવાનું છે. મિત્રો, માળવેલ ઘોડી ચડી રહ્યા છીએ. મિત્રો, બધા દેખી લો, તો મોજે દરિયા છે. જય ગિરનારી, જય ગિરનારીના નારા લગાવતા લગાવતા, ગિરનારી બાબાનું સ્મરણ કરતા કરતા ચાલવાનું ચાલુ જ છે. મિત્રો, લીલી પરિક્રમાની મોજ. તમને પણ લીલી પરિક્રમાની ઈચ્છા થાય તો આવતી સાલ વહેલાસર પધારજો અને બહુ મજા આવે છે. ગિરનારી બાપુનો પૂરેપૂરો પ્રભાવ છે, એ મોજે જ ફરાઈ રહ્યા છે બધા, કોઈને કાંઈ લીલો નખે ઉતરતો નથી. મોજે દરિયા છે. જય ગિરનારી. મિત્રો, દેખો કેટલી ઘોડી ઊંચી છે. હા, હમ જો મિત્રો, માળવણ ઘોડી ચડી રહ્યા છીએ. માળવણ ઘોડીની મોજ. જો મિત્રો, આટલી ઊંચી છે માળવણ ઘોડી, એ ક્યાંય નહીં ક્યાંય. જો મિત્રો, માળવણ ઘોડીની મોજ, કેટલી પબ્લિક દેખાય છે તમને.
કંઈક બોલે ને કંઈક રાડ્યું પડે. આમ જો, આમ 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 જો, ઓલા ઓલી કેલી ચાર ચાર પગે થઈને ચાલે.
જો અમુક વસ્તુ ચારે પગે થઈને ચાલે છે. જો જો આ ચારે પગે થઈને માળી ચાલી રહ્યા છીએ. મિત્રો, બહુ કાઠું કામ છે અહીંયા તો.
કોઠો લઈ લે.
હા, હાલો લો બસ.
મિત્રો, જય ગિરનારીના નારા લાગી રહ્યા છે. જય ગિરનારી. અહીંયા દેખો મિત્રો, જય ગિરનારી.
એમને આમ કાઢીને આમ લઈ લઈએ.
આ માળવણ ઘોડી, છેલ્લી માળવણ ઘોડીનો ભીડ જોવો મિત્રો. તારીખ ચોવીસ, ટાઈમ સવા દસ, ચોવીસ અગિયાર બે હજાર ત્રેવીસ, ટાઈમ સવા દસ. કેટલી ભીડ છે અહીંયા મિત્રો, દેખી લો. માળવણ ઘોડી છેલ્લી લાસ્ટ છે. બહુ ટ્રાફિક એટલે ખતરનાક, ફૂલ ભીડ ભીડ ભીડ. શ્રવણની કાવડનો વડલો. મિત્રો, સરવણ વડ, સરવણ કાવડ આવી ગઈ છે. ત્યાં દર્શન કરીને હવે bordevi જવાના છીએ. પછી અહીંથી સીધા bordevi, સરવણ કાવડથી પછી bordevi.
ના દાનમાં આવે. હાલો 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 હાલો, દસ રૂપિયા. કિશનભાઈ હરેશભાઈ રાજપુરા વાળા, Kishanbhai Hareshbhai Rajpura વાળા જ્યાં હોય ત્યાંથી અમે આંબે આવે.
મિત્રો, આપણે પહોંચી ગયા છીએ bordevi. bordevi માતા,
રૂપિયા મારીના વીસ, મારીના દસ રૂપિયા ભાઈના.
bordevi, bordevi,
હાલો બાપા હાલો, દાન કરવું હાથ ઊંચા કરતા જાવ, ચા પાણી પીતા જાવ, ભોજન રૂપી પ્રસાદ. બાપા દસ રૂપિયા રામ ભરોસે, વીસ રૂપિયા રામ ભરોસે, પચાસ રૂપિયા ભાઈના રામ ભરોસે, દસ રૂપિયા રામ ભરોસે.
bordevi.
હે રાઠોડ તો બોલ્યો.
મિત્રો, અંબા સ્વરૂપ. મિત્રો, અહીંયા bordevi પ્રસાદ ચાલુ જ હોય છે, ગમે ત્યારે આવો તમને પ્રસાદ મહાપ્રસાદ મળી રહેશે. મા અંબા સ્વરૂપ bordevi માતાનું મંદિર, ત્યાં ભોજન પ્રસાદ પણ ચાલુ જ હોય છે. ગમે ત્યારે આવો મિત્રો, તમને ભોજન મળી રહેશે. અત્યારે સાંજના પાંચ વાગ્યા છે, તમે નિહાળી રહ્યા છો તો પણ ભોજન પ્રસાદ ચાલુ છે. અહીંયાથી કોઈ પણ ભૂખ્યું જાતું નથી. બોરદેવીથી આજુબાજુ પહાડો છે ને વચ્ચે bordevi માનું મંદિર છે. આ સામે પહાડ દેખાય તમે ગરવો ગિરનાર છે. અહીંયા ગુરુ દત્તાત્રેય ભગવાનનો વાસો છે મિત્રો. દેખી લો, આવી રીતનો નજારો દેખાય છે.
વીસ રૂપિયાનું દાન આવે. એ ઓલા માડીના વીસ રૂપિયા રામ ભરોસે, આ બેનના દસ રૂપિયા, હા હા હા, નાના બાબાના સો રૂપિયા. હો બાબા હો આપે, બાકી આ બાપા બસો રૂપિયા બાપાના, ત્રણસો પાછા આપો.
તમે આગળ
bordevi મંદિર.
લાવો ભાઈ.
હવે અમારી પરિક્રમા સંપૂર્ણ. હવે અહીંથી અમે જઈશું ભવનાથ તળેટી. જય ગિરનારી. ગિરનાર બાપો સૌને સદબુદ્ધિ આપે અને સારું સમજવાની શક્તિ આપે અને ફરી આવતા શક્તિ આપે તો આવતા ફરી ફરી પરિક્રમા કરવા આવી શકીએ. જય ગિરનારી, જય ગિરનારી,
પચાસ રૂપિયાનું દાન આપે છે. માતાજી તમને ઘણો આપે, વાલા હાજા નરમાં રાખે.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી ભક્તો, જય ગિરનારી. તો મિત્રો, હવે આપણે પરિક્રમા પરિપૂર્ણ થઈ રહી છે અને બધા ભવનાથ તરફ રવાના થઈ ગયા છે. આવવામાં આટલી ભીડ છે અને આટલા લોકો તો અહીંયા નાઇટ રોકાવાના છે. જો જાતે રસોઈ બનાવે, જાતે રસોઈ બનાવે.
જો મિત્રો, આ તો જાતે રસોઈ બનાવીને ખાવાવાળા લોકો. મિત્રો, અહીંયા લાઇટની સુવિધા નથી, તો તમે લીલી પરિક્રમામાં આવો છો તો ચાર્જિંગનું ટેન્શન કરતા નહીં. અહીંયા તમને ચાર્જિંગ કરવામાં મળી જશે. અંદાજે એક ફોન ચાર્જિંગ કરવાના દસ કે પંદર રૂપિયા લેતા હશે. કેટલા લે મોટા ભાઈ? એક એક ચાર્જિંગ કરવાના કેટલા લે? ત્રીસ રૂપિયા. ત્રીસ રૂપિયામાં તમને ફૂલ મોબાઈલ ચાર્જિંગ કરી આપવામાં આવશે. કોઈ ટેન્શન લેવાની જરૂર નથી અહીંયા ચાર્જિંગ મળશે કે નહીં મળે. અહીંયા જંગલમાં લાઇટની સુવિધા નથી, પણ મિત્રો અહીંયા જનરેટરની સુવિધાથી આ લોકો ચાર્જિંગ કરી આપે છે. એક મોબાઈલ ફૂલ ચાર્જિંગ કરવાના માત્ર ત્રીસ રૂપિયા લે છે. ચલો, જય ગિરનારી. જો મિત્રો, આ રીતે રાત્રિના જમા બનાવીને જમવાનું હોય છે, જાતે જમા જમવાનું બનાવીને જમવાવાળા. જય ગિરનારી. વાહ, ક્યાંથી આવો છો કાકા?
સાયલા તાલુકા, ગામનું નામ દઉં ને?
ગામનું નામ બોલો.
સામતપુર.
સામતપુર એમ ને? જાતે જમવાનું બનાવીને જમવાનું એમ? બહુ સરસ. લો, રાત્રે મિત્રો દેખો, અંધારામાં જાતે જમવાનું બનાવીને જાતે જ જમવાનું, ક્યાંય જમતા નથી આ લોકો. જય ગિરનારી, જય ગિરનારી. વાહ વાહ, ગિરનારી તમારી હર મનોકામના પૂર્ણ કરે એવી ભાવના. જય ગિરનારીને પ્રાર્થના કે આવનારના હર મનોકામના પૂર્ણ કરે. જય ગિરનારી. મિત્રો, પરિક્રમા પૂર્ણ કરીને હવે બહાર નીકળી રહ્યા છીએ. bordevi ચેકપોસ્ટ પહોંચી ગયા છીએ આ ગેટની બહાર. આજની પરિક્રમા સંપૂર્ણ પૂર્ણ પૂરી. બોલો જય ગિરનારી.